આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
સુરતના માતાવાડી વિસ્તારમાં આવેલી શ્રી શક્તિ જેમ્સ હીરા પોલિશિંગ નામની કંપનીના સંચાલકો 60 જેટલા કર્મચારીઓનો 60 લાખ રૂપિયા પગાર આપ્યા વિના કંપની બંધ કરી ફરાર થઈ ગયા હતા, જે અંગે રત્ન કલાકારોએ ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીના સંચાલકો કર્મચારીઓના પગાર ચૂકવ્યા વિના બંધ કરી ફરાર થઈ ગયા છે, જેને લઈને સુરત પોલીસ કમિશનર અને લેબર કમિશનરને ફરિયાદ કરાઈ છે. ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ ભાવેશ ટાંકે
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. રજૂઆત એટલી જ છે, જે 60 જેટલા કર્મચારીઓ છે એ કર્મચારીઓનો પગાર વરાછા માતાવાડી સ્થિત ખાતે શક્તિ જેમ્સ નામની જે કંપની છે એમના જે માલિક છે વિપુલભાઈ કાકડિયા અને અલ્પેશભાઈ કળથિયા, આ લોકો લઈને નાસી છૂટ્યા છે. એટલે કરેલા કામનો પગાર છે, એના મહેનતના પૈસા છે, જે આશરે 30 લાખ જેટલી મૂડી છે એ આપવામાં આવી નથી. સવારમાં અમે સુરત ડાયમંડ એસોસિએશનના જે પ્રતિનિધિ છે એની સાથે બેઠક કરી, સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને એમને પણ કીધું છે કે જે કાંઈ બની શકે એટલી મદદ અમે કરશું. અત્યારે અમે કમિશનર સાહેબ પાસે એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે જે કમિટી બની છે એ કમિટીના નામ અમે એને આપવાના છીએ અને સાહેબ પોતે આમાં ઇન્વોલ્વમેન્ટ કરે અને કારીગરોનો કામ કરેલો પગાર આપે એવી અમારી માંગણી છે.
જણાવ્યું હતું કે વરાછા સ્થિત આવેલી શ્રી શક્તિ જેમ્સ નામની હીરા પોલિશિંગ કરવાની ફેક્ટરી આવેલી છે. અહીં કામ કરતા 60 જેટલા કર્મચારીઓનો અંદાજિત 30 લાખનો પગાર ચૂકવ્યા વિના કંપનીના સંચાલકો ફરાર થઈ ગયા હતા. આ અંગે કર્મચારીઓએ ડાયમંડ વર્કર યુનિયનમાં રજૂઆત કરી હતી, જેને લઈને ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ સુરત પોલીસ કમિશનર અને લેબર કમિશનરને અને સુરત ડાયમંડ એસોસિએશનના રજૂઆત કરાઈ છે અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ છે. એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે તો બીજી તરફ પગાર ન મળતા કર્મચારીઓની હાલત કફોડી બની છે. Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.